મુક્ત પુરુષ તો તેને રે કહીએ.
ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રીએ છોભીલા હરિભક્તને નિશ્ચિત કર્યા. વહાલા પરમ પૂજ્ય સ્વામીશ્રી વસ્ત્રાલ અમદાવાદ ખાતે છ ડિસેમ્બર બે હજાર અઢાર ગુરુવારને રોજ સાંજે પાંચ વાગ્યે હરિકૃષ્ણ મહારાજ સંગે પધરામણીમાં પધાર્યા. એક હરિભક્તના ઘરે પધરામણી કરી બીજા હરિભક્તના ઘરે પધરામણીમાં જવા માટે એક હરિભક્તને રસ્તાનો ખ્યાલ હોવાથી તેઓ વહાલા પરમ પૂજ્ય સ્વામીશ્રીની ગાડી પહેલાં આગળ જતા હતા. તે રસ્તો ખોટો હતો, તેથી તે હરિભક્ત છોભીલા બની ગયા. તેઓ વહાલા પરમ પૂજ્ય સ્વામીશ્રીની માફી માંગવા ગયા ને કરુણામૂર્તિ પરમ પૂજ્ય સ્વામીશ્રીએ કહ્યું, દયાળુ, ચિંતા ન કરશો, મહારાજની જેવી મરજી. મહારાજને બધાને દર્શન કરાવવાના હશે, તે માટે મહારાજે રસ્તો ભૂલાવ્યો. આમ વાલા પરમ પૂજ્ય સ્વામીશ્રીએ તે હરિભક્તને નિશ્ચિત કરી સૌને દિવ્ય ભાવમાં ડૂબાડી દીધા.